ગારિયાધાર તાલુકાના રૂપાવટી ગામે ત્રીસ વર્ષ જૂની જર્જરિત પાણીની ટાંકીનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે, તાલુકા ટીડીઓ દ્વારા માહિતી. ગારિયાધાર તાલુકાના રૂપાવટી ગામમાં આવેલ લગભગ ત્રીસ વર્ષ જૂની પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હોય ગામ લોકોએ અનેકવાર રજૂઆત કરતા આખરે ગામ લોકોની જીત થઈ અને ટાંકીની દિવાલોમાં પડેલા ભંગાણને કારણે સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ ઊભું થયું હતું, જેને લઈ ખાસ કરીને ટાંકીની નીચે વસવાટ કરતા પરિવારોને અકસ્માતની આશંકા સતાવી રહી હતી અને ભયનો માહોલ રહેતો હોય. જે પરિસ્થિતિને ગંભીરતાપૂર્વક ધ્યાનમાં લઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ જર્જરિત ટાંકીનું વહેલી તકે નિવારણ લાવવા માટે પગલાં ભરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. આ નિર્ણયથી ગામ લોકોમાં રાહતનો શ્વાસ અનુભવાયો હતો.
એન કે વિરાસ, ટીડીઓ, તાલુકા પંચાયત ગારિયાધાર. રૂપાવટી ગામે જે જર્જરિત ટાંકી છે એની રજૂઆત અમને મળી છે અને એના માટે અમે એસઓના જણાવ્યા મુજબ આ જે ટાંકીનું અપસેટ પ્રાઇસ માટે વાસમાં એન્જિનિયર રાખવામાં આવેલા છે. એટલે એન્જિનિયરને અમારા દ્વારા તુરંત એની મોકલી અને ગ્રામ પંચાયત દ્વારા જે ફી, નિયત ફી ભરવાની થતી હોય એ ભરે આવી અને તાત્કાલિક ટાંકીનો નિકાલ થાય એવો અમારા પ્રયત્ન છે અને બને તેટલો જલ્દી અમે નિકાલ કરાવી આપશું. બીજી જે કચેરીની તોડો પાત્ર થતી હોય તો એના સંકલનમાં રહી જલ્દી જલ્દી ટાંકીનો નિકાલ થાય એવો અમારા પ્રયત્ન રહેશે.